એ બીજો પણ ધોરો ચડી ગયા છીએ અને હવે આપણે ધોરો નીચે ઉતરવાનું છે. તો બ્લોગમાં એન્ડ સુધી જોડાઈ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો ચશ્મા બસમાં લગાવી દીધા એ કેવા લાગે છે કમેન્ટમાં જણાવજો. તો જોઈ શકો, આટલે કણ હોટલ છે, બધા લોકો બેઠા છે. આ બધા ખૂંખારો ખાવા બેસે, થોડો થાક ખાવા, પણ આપણે આગળ નીકળી જઈશું કારણ કે આપણે આગળનું લોકેશન બતાવવાનું છે. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહેજો અને આગળનો નજારો બતાવીએ છીએ. જોઈ શકો, ગાડી પણ જઈ રહી છે. તો આ અહીંયા કણે બધા લોકો આરામ કરવા બેઠા છે, સંઘવાળા લોકો છે. તો હવે આવ્યો છે એકદમ ઉતરતો ઢાળ, જોઈ શકો છો. બકરા અહીંયા ઊભા છે, ગાય. તો આપણે ઉતરવાનો છે ઢાળ, બહુ નીચો ઢાળ છે, જોઈ શકો છો. તો બ્લોગ બેડ સુધી જોડાઈ રહેજો. ચેનલ પર નવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો રી. તો આગળ હવે નજારો બતાવવાનો છે કે આગળ કેટલું લોકેશન સારું છે. આપણે રીલ્સ બીલ્સ શૂટ કરવાની છે, પણ કીધું આગળ જઈને કરીએ. બ્લોકનો એક બે કટ લઈ લઈએ તો પછી રીલ્સનું શૂટ આગળ કરીએ. જોઈ શકો, કેટલી પબ્લિક ચાલતી જાય રહી છે. અને આ છે રાજસ્થાનનું લોકેશન. રાજસ્થાનમાં ધોરાવાળું લોકેશન બહુ જ સારું છે. તો એકવાર પગ પણ આવજો, બહુ મજા આવશે. તો આપણે એક કોલ આવ્યો હતો એટલે વીડિયો થોડો કટ થઈ ગયો હતો, તો કોલ પર વાત કરીને પાછો બ્લોગ ચાલુ કરી નાખ્યો, કારણ કે આ ઢાળનું એટલું સુંદર લોકેશન છે ને, તો એ ના કોઈ એટલો રીલ્સ બનાવવાની મજા આવે, વીડિયો બનાવવાની. જોઈ શકો તોરા, આ તોરા તો જે કંઈ નથી, પણ આગળ જે તોરા આવશે ને એ તોરા મસ્ત છે. એના ઉપર ચડીને આપણે બ્લોગ બનાવીશું, રીલ્સ શૂટ કરીશું. તો બ્લોગ એન્ડથી ચાલુ રાખજો અને ચેનલ પર નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો રી, અને કમેન્ટમાં જય બાબારી લખી દેજો. તો આપણે બધું નજારો બતાવીશું. લોકેશન જોઈ શકો, ધોરાવાળું લોકેશન છે. અને તો બ્લોકમાં એન્ડ સુધી જોડા રહેજો. આગળનો નજારો હજી બતાવવાનો બાકી છે. હેઠ પેલો સામે જે ઢાળ ચડે છે ને એટલે કણે કેમ્પ આવશે, તો આપણે એટલે જ ચડવાનું છે, પાછું ઢાળ ઉતરીને પાછું ચડવાનું છે. તો ડીજે આવી રહ્યું છે પાછળ. તો બ્લોગ સુધી એન્ડ સુધી જોડાઈ રહો. જોઈ શકો, ખાલી રાજસ્થાનનું લોકેશન એટલું સુંદર છે ને, તમને રીલ્સ વીડિયો બનાવવાનું બહુ જ મજા આવે.
જોઈ શકો છો અહીંયા ઘણે વાવેતરમાં ખાલી વર્ષ ચોમાસું આવે ત્યારે જ થાય છે, કારણ કે અહીંયા કણે બોર બોર નહીં હોતા, વરસાદનું જ વાવેતર થાય છે. જોઈ શકો બાજરી ઊભી છે અને ધોરા ઉપર અધેર અધેર ધોરા છે ને ફેન્સી વાડ મારેલી છે, જે ખેતર છે અને ફેન્સી વાડ, કારણ કે એને ઉપર કોઈ જાય ના એટલા માટે. અને આગળ જે ધોરા છે ને એના ઉપર આપણે ચડવાનું છે ને આપણે આગળ જે ધોરો આવ્યો હતો મોટો એના ઉપર ચડ્યા હતા. તો આપણે કેમ્પ પાસે પહોંચવા આવ્યા છીએ ધીરે ધીરે ચાલતા ચાલતા, અને અડધા લોકો પાછળ પણ છે અને અમે આગળ છીએ અને અડધા આગળ છે અને અમે વચમાં છીએ. તો જે આ વિડીયોને જોવે છે એ અને પરિવારને રામાપીર હંમેશા ખુશ રાખે, કોઈ વાતની કમી ના આવે. અને કમેન્ટમાં જય બાબારી લખી દેજો. અત્યારમાં વાગ્યા છે લગભગ 7, 7:30 વાગી ગયા છે, 8 વાગવા આવ્યા છે અત્યારના. અને સવારમાં 4:30 ચાલેલા, 8 વાગ્યા હવે ચાલીએ છીએ. આગળ કેમ્પ આવે છે ત્યાં કણે થોડો બ્રેક લઈ લઈએ અને બ્રેક લઈ અને આગળ જઈશું. આગળ જમવાની વ્યવસ્થા કરી અને થોડો આરામ બારામ કરીશું અને પછી ચાલીશું, કારણ કે એક ધાર્યું તો જતા ચલાવરાયેલા. તો એન્ડ સુધી જોડાયા રહો અને આગળનો નજારો બતાવું, કેમ્પ બતાવું, કેમ્પની સુવિધા બતાવું કે કેમ્પમાં કે કેટલું છે કે સુવિધામાં જમવાની બમવાની બધી વ્યવસ્થા છે અહીંયા કણે. તો આવો તો રોકાજો એક. તો અહીંયા કને ખાલી ઢાળ ચડવા બહુ કાઠા પડે છે, કારણ કે ધોરા છે ને માથે એના ઢાળ બનેલા છે, તો વિહોમો કરી કરીને ચડવું પડે છે, કારણ કે બ્લોકમાં તો એન્ડ સુધી જોડાઈ રહેજો. આગળનો નજારો બતાવવાનો બાકી છે જે, તો જોઈ શકો છો નજારો. પાછળ ટીમ બહુ શેટી પડી છે, ભગત હાથ કરી રહ્યા છે. બધા લોકો પહેલી વાર ચાલ્યા છે તો પણ સારું કહેવાય કે આટલું ચાલી ગઈ છે. ક્યાંય ચાલવું થોડું કાઠું પડે, સાચા મનથી ચાલો તો તમને કંઈ થાક બાક ના લાગે. બાની મહેર છે, જોઈ શકો છો. તો સામે જે દેખાતો રહ્યો છે એ કેમ્પ છે. તો કેમ્પે જઈને આપણે કેમ્પના અંદરનો બ્લોગ શૂટ કરી લઈએ અને એ પણ બતાવીએ.
કેમ્પમાં નાહવા ધોવાની સુવિધા અને ખાવા જમવાની બધી વ્યવસ્થા અંદર જ છે. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ જજો. તો કેમ્પનો નજારો બતાવીએ હવે આગળ જઈને. તો આપણે કેમ્પના નજીક આવી ગયા છે. તો ચલો હવે કેમ્પના અંદર જઈને અંદરનો નજારો બતાવીએ. તો જોઈ શકો છો આ કેમ્પ છે. હવે આપણે એના અંદર જવાનું છે. એના સાઈડ નકરી ઝાડી છે, જોઈ શકો છો. સામે ચબૂતરો છે, પંખી ઘર. 8 વાગી ગયા અને અહીંયા કણે જમવાનું પણ પતી ગયું 8 વાગ્યા. તો જોઈ શકો કે ગાડીમાં સાથે લઈને આવે છે એ લોકો અહીંયા જમવાનું જ બનાવી નાખે હાથે ને હાથે, કારણ કે કેમ્પમાં જમવું ના પડે. એ પણ સારી સુવિધા કહેવાય. આ કણે નાહવાનું છે પણ નાહી શકો છો, અવાડો છે મોટો, તો નાહવાની સુવિધા પણ છે. તો અંદર જઈને બતાવીએ કે કેમ્પમાં આ છે કેમ્પ. આપણે હવે અંદર જઈશું, અંદરનો નજારો બતાવીએ. ચલો, જોઈ શકો કામકાજ ચાલુ મંદિરનું, પણ આ કેમ્પ આટલે કણે બંધ લાગે છે, કારણ કે જોઈ શકો છો કામકાજ ચાલુ છે એટલે કેમ્પ બંધ છે. પાણીની વ્યવસ્થા છે. હવે અંદર જઈએ, અંદર ચાલુ છે કે નહીં ચાલુ? તો ચલો અંદર જઈને બતાવીએ ચાલુ છે કે નથી ચાલુ. તો કામકાજ ચાલુ છે કે બંધ લાગે છે? તો હવે અહીંયા પણ બ્રેક લઈને આગળ વધવું પડશે, કારણ કે કેમ્પનું કામકાજ ચાલુ છે તો એટલે બંધ છે. ધીરે ધીરે ચાલી રહ્યા છે અને આગળનો નજારો બતાવીએ.
જય બાબા.
જય બાબારી.
તો આપણે Raja bahuchar ટીમના એક્ટર મળી ગયા છે. કેટલા દિવસ થયા?
આપણો આજે છઠ્ઠો દિવસ છે.
છઠ્ઠો દિવસ છે.
હા.
તો બે શબ્દ અમારી ચેનલ વિશે.
તો મિત્રો, આ ભાઈની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો, કારણ કે ભાઈ રણુજા જાય એટલે રોમાપીરની કુવા કહેવાય. તો અમના આઈડીને ફોલો કરી દેજો અને એમની ઇન્સ્ટા આઈડી હોય એમને ફોલો કરી દેજો અને યુટ્યુબમાં શેર કરવાની જરૂર રાખજો.
હા, તો જે પાછળ જેઠાલાલની આવે છે એની મુલાકાત કરાવીએ. બ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. તો પોપટલાલને જેઠાલાલ મળી ગયા છે, એમની મુલાકાત કરાવીએ.
આ તારી બાટલી ભર નાખી ગયા
તો એમની મુલાકાત કરે. ચલો હવે એ આવી રહ્યા છે પાછળ, જોઈ શકો છો. તો એમની મુલાકાત કરીએ. Raja bahuchar ટીમ ચાલી રહી છે પગપાળા યાત્રા, બહુ સારું કહેવાય. જોઈ શકો છો રાજસ્થાનના ખેતર. જય બાબા જેઠાલાલ પોપટલાલ.
ગરમી લાગે તો પાણી વેતા વેતા.
બે ત્રણ શબ્દ કહેજો ચેનલ વિશે.
શું નામ ચેનલનું આપણા?
APPU AJUJA VLOGS.
તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભાઈ રામદેવરા પગપાળા યાત્રા કરી તો સપોર્ટ કરતા રહેજો. જય બાબારી.
જય બાબારી.
હા, જય બાબારી. મહેનત ચાલુ રાખજો હો વ્લોગમાં.
મહેનત ચાલુ જ છે.
આજ નહીં તો કાલે પણ સફળ થાઓ.